ગુજરાતનું સૌથી વિશાળ અને ભવ્ય water park and adventure park વડોદરામાં the enjoy city લાવ્યું છે bumper offer, buy one get two free, એ પણ માત્ર ને માત્ર એક હજાર રૂપિયામાં. એક હજાર રૂપિયામાં ત્રણ વ્યક્તિને વોટર પાર્ક અને એડવેન્ચર પાર્કની ટિકિટ મળશે, એ પણ ચાર વર્ષની વેલિડિટી સાથે, એટલે કે બે હજાર બાવીસની સાલ સુધીમાં તમે ગમે ત્યારે એકવાર ત્રણ વ્યક્તિ આનંદ લૂંટવા માટે અને એન્જોય કરવા માટે એન્જોય સિટીમાં જઈ શકો. હાલમાં યોજાનારી લોકસભાની ચૂંટણીમાં ભાજપ પક્ષ તરફથી પાટણ જિલ્લાની સીટ પર ભરતસિંહ ડાભીને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ત્યારે સમગ્ર પાટણ જિલ્લામાં ભાજપના તમામ કાર્યકર્તાઓ સાથે સંપર્ક અને શુભેચ્છા કાર્યક્રમના ભાગરૂપે કાંકરેજ તાલુકામાં શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકાના દુગાવાડામાં મહારાજા જીનિંગ મિલમાં કાંકરેજ તાલુકાના ભાજપના કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા તથા પાટણ જિલ્લાના કાર્યકર્તાઓ સાથે મોવડી મંડળ પણ હાજર રહ્યું હતું. બનાસકાંઠામાં ભાજપની શુભેચ્છા મુલાકાતમાં મહામંત્રી ભારતસિંહ ભટ્ટેસરિયાએ જણાવ્યું હતું કે ભાજપની યોજનાઓનો લાભ લઈને લોકો ખુશ છે અને આજે લોકો ભાજપને આવકારે છે. એકસો આઠની સેવા હોય અથવા તો મા અમૃતમ કાર્ડ હોય કે પછી આયુષ્યમાન ભારત યોજના અથવા તો જનની સુરક્ષા યોજના હોય, તમામ યોજનાઓનો લાભ ગરીબ હોય કે અમીર તમામને પ્રાપ્ત થતો હોય છે. આ પ્રસંગે પાટણ જિલ્લાના લોકસભાના ઉમેદવારે પણ કાર્યકર્તાઓને શુભેચ્છા પાઠવી હતી અને કાર્યકરોને વિશ્વાસ આપ્યો હતો કે પ્રજાના કામો કરવા માટે હું ક્યારેય પાછો નહીં પડું અને હું પક્ષના નાનામાં નાના કાર્યકરને સાથે લઈને ચાલીશ તેવી ભાવના પણ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે કાંકરેજના ધારાસભ્ય કીર્તિસિંહ વાઘેલાએ પણ સરકારી યોજનાઓની માહિતી આપી હતી અને શુભેચ્છાઓ પાઠવી હતી. કાંકરેજના તમામ કાર્યકરોને જિલ્લાના ઉમેદવારને ખૂબ જ મોટી લીડથી જીતાડવા માટે આજથી જ મહેનત કરવા લાગી જવા માટે હાકલ કરી હતી. આજની શુભેચ્છા મુલાકાતમાં કાંકરેજ તાલુકાના કાર્યકર્તાઓ તેમજ સામાજિક કાર્યકરો, ભાજપ કાંકરેજ તથા પાટણ કારોબારીના સદસ્યો તેમજ ભાજપ મોવડી મંડળ મોટી સંખ્યામાં હાજરી આપી હતી.
જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહ, આપણા ગુજરાતના પનોતા પુત્ર ભારત સરકારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, GUJARAT ભારતીય જનતા પાર્ટીના JITubhai વાઘાણી પ્રમુખ સાહેબ, આપણા યશસ્વી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે મને પાટણ લોકસભાની ટિકિટ આપી છે. આ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે મિત્રો, પાટણ લોકસભામાં જે મારો પ્રવાસ થયો છે એ પ્રવાસમાં લોકોનો અને કાર્યકર્તાનો એટલો ઉત્સાહ વધ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હું પાટણમાંથી સાડા ત્રણ લાખ મતોથી હું વિજયી બનીશ એવી કાર્યકર્તા સંમેલનમાં મને ખાતરી આપવામાં આવી છે. મારા વિસ્તારમાં પણ અનેકવિધ વિકાસના કાર્યો દ્વારા જંગી લોક સમર્થન મળ્યું છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારે જે વિકાસ કર્યો છે, લીલાધરભાઈ વાઘેલા મોટી ઉંમરના કારણે એ વિસ્તારમાં ફરી શક્યા નથી, પરંતુ એમને કોઈ વિવાદાસ્પદ કે એવું કોઈ કાર્ય કર્યું નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો કીર્તિસિંહજી હોય કે બીજા ધારાસભ્ય પાટણના હોય, શશિકાંતભાઈ ડીસાના હોય કે સરકાર અને ભારતીય જનતા પાર્ટીના મંડળના હોદ્દેદારોએ વિકાસની ગાથા આગળ ધપાઈ છે.
ભારતીય જનતા પાર્ટીના પાટણ લોકસભાના ઉમેદવાર શ્રી ભરતસિંહ ડાભી આજે કાર્યકર્તા સંમેલન શિહોરીનો પ્રવાસ હતો. આજના કાર્યક્રમની અંદર કાંકરેજ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના સૌ સન્માનીય આગેવાન, કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત રહ્યા. બહુ બહોળી એવી સંખ્યામાં કાંકરેજ વિધાનસભામાં આવતા તમામે તમામ ગામો મુખ્ય કાર્યકર્તાઓ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને સૌ કોઈએ નરેન્દ્રભાઈ મોદી દેશના ફરી વડાપ્રધાન બને, દેશને પુનઃ વિશ્વગુરુ બનાવવા માટે, નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે, પાટણ લોકસભા સીટ વિજય બનાવવા માટે, ભરતસિંહ ડાભીને વિજય બનાવવા માટે સૌએ સંકલ્પ કર્યો.
Kishore Nayak, Gtv news, Deodar, Banaskantha. Lok Sabha ચૂંટણીનો મહાસંગ્રામ જામ્યો છે ત્યારે પાટણ લોકસભા ત્રણ બેઠકમાં પૂર્વ સાંસદ અને હાલમાં કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરનું જન સંમેલન કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે યોજાયું હતું. આ સંમેલન દરમિયાન જગદીશ ઠાકોરે ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે તેજાબી પ્રહારો કર્યા હતા અને બે હજાર સત્તરમાં આવેલા વિનાશકારી પૂરમાં ખેડૂતો માટે અને ગરીબો માટે જાહેર કરેલા પેકેજ ક્યાં ગયા કે પછી પુલવામા થયેલા આતંકવાદી હુમલામાં દેશના સૈનિકોને શ્રદ્ધાંજલિ વખતે ફોટા પડાવ્યા અને મત મેળવવા માટેના પ્રયત્નો ભાજપના નેતાઓએ કર્યા હોય વગેરે જેવા અનેક પ્રકારના આક્ષેપો કર્યા હતા. જગદીશ ઠાકોરે એક લાખ કરતા વધુ સાથે જીત મેળવીને ભાજપના ઉમેદવારને હરાવીને ઘર ભેગા કરવાની રણનીતિ બનાવી લીધી હોય તેમ સમગ્ર મંડપ પરિસરમાં લોકોએ તાળીઓના ગડગડાટથી જગદીશ ઠાકોરને વધાવી લીધા હતા.
પાટણ લોકસભાના કાંકરેજ ધારાસભા મત વિસ્તારની આજે કાર્યકરોની મિટિંગ હતી. કોંગ્રેસ પક્ષને ટેકો આપવા માટે, ઉમેદવારને ટેકો આપવા માટે ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસનું ધારાસભા કાંકરેજનું નેતૃત્વ અને કાર્યકર ભાઈઓ બહેનો આવ્યા હતા. ખૂબ એમના આશીર્વાદ ભૂતકાળમાં મળ્યા છે, આજે મળી રહ્યા છે અને આવતા દિવસોને પણ મળશે. કોંગ્રેસ પાટણમાં જ્વલંત મતોથી જીતે છે અને જીતની પાછળ જો કોઈ કારણ હોય તો કોંગ્રેસનો કાર્યકર છે, કોંગ્રેસનો મતદાર છે.
અને જે કોંગ્રેસનો મતદાર નતો ને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો વેપારી વર્ગ હતો કે બીજા મતદારો હતા, એ ભારતીય જનતા પાર્ટીના જીએસટીના કાયદા હોય, ભ્રષ્ટાચાર હોય, કિન્નાખોરીવાળી એમની રાજનીતિ હોય, એનાથી પણ કંટાળી ગયો છે અને એનો મતદાર પણ ભાજપથી કંટાળી અને કોંગ્રેસને મત આપશે, કોંગ્રેસના ઉમેદવારને મત આપશે. એ આજે આપ જનસમૂહથી પણ જોઈ શકો છો અને ચોરે ને ચૌટે જે ચર્ચાઓ છે એનાથી પણ આપ સૌને ખ્યાલ આવશે.
કોંગ્રેસ પાર્ટી ચૂંટણી ઢંઢેરો લઈને લોકો વચ્ચે જશે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલજીએ યુવાનો માટે, દેશના ખેડૂતો માટે, ગરીબો માટે જે ચૂંટણી ઢંઢેરાની અંદર મુદ્દા લીધા છે એ મુદ્દા કોંગ્રેસ પાર્ટી ઉપર લોકો કાયમી ભરોસો મૂક્યો છે. કોંગ્રેસ પાર્ટીએ જ્યારે જ્યારે લોકોને વાયદા આપ્યા છે ત્યારે ત્યારે પૂરા કર્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતની અંદર આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી સારામાં સારી સીટો લઈ અને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનશે અને લોકોની જે આશા અપેક્ષાઓ છે એ પૂરી કરશે.
બૂથ ઉપર ટેલેન્ટેડ અને ભણેલા એજન્ટને જવાબદારી સોંપવામાં આવે તેની પર ખાસ કરીને ચર્ચા કરી હતી અને દરેક મતદારોને ઘરે ઘરે જઈને એક સાકરની પડીકી, કંકુ તેમજ પત્રિકા આપીને દરેક વ્યક્તિને પોતાના ઉમેદવારી પત્ર ભરવા માટે આમંત્રણ આપવામાં આવશે તેવું પણ જણાવ્યું છે. જો કે આશરે અઢાર લાખ કરતા વધારે મતદારોના આ રીતે ઘરે ઘરે આવીને મતદારોને રીઝવવા માટે કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરની ટીમ કામ કરી રહી છે. ત્યારે પાટણ લોકસભાની ચૂંટણીમાં કાંટાની ટક્કર જોવા મળે તેમાં કંઈ બે મત નથી. એક તરફ ભાજપના ઉમેદવાર તરીકે ખેરાલુ ધારાસભ્ય ભરતસિંહ ડાભીએ પણ સાડા ત્રણ લાખ મતે ભાજપનો ભગવો લહેરાશે અને વિજય થશે તેવું જણાવ્યું છે. આ બંને પક્ષ દ્વારા દાવા કરવામાં આવી રહ્યા છે, ત્યારે હવે આવનાર સમયમાં મતદારો કોને ફળશે તે તો તારીખ ત્રેવીસના રોજ મતદારો પોતે પોતાના અધિકારનો ઉપયોગ કરીને નિર્ણય કરશે, પરંતુ હાલમાં તો ચૂંટણી પ્રચાર અને પ્રસાર શરૂ થઈ ગયો છે.
અને હજુ ઘણા બધા મિત્રો જોડાવાના હતા, પણ માનનીય શ્રી ઉમેદવારના થોડા પ્રોગ્રામ વધારે હતા, એના હિસાબે જે બીજા જોડાવાના હતા. જે વિકાસની વાતો ભાજપ સરકાર કરે છે કે અમે વિકાસ કરી રહ્યા છીએ, પરંતુ હાલના જે સરપંચો કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે એના તરફથી હું કહી શકું કે જેટલો ભ્રષ્ટાચાર વધેલો છે, સરપંચોને કેટલો અન્યાય થતો હશે, ત્યારે કોંગ્રેસનો સહારો લેતા હશે.
Kishor Nayak, Gtv news, Deodar, Banaskantha. Deodar તાલુકાના કુવાતાથી મગડાલ ઉદયપુરા પ્રાથમિક શાળા તરફ જતો કાચો માર્ગને લઈને લોકો ખૂબ જ પરેશાન થઈ ગયા છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓ છે અને લોકો જે છે તેને પસાર થવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. GUJARAT સરકાર દ્વારા દરેક તાલુકાના ગામડાને વિકાસશીલ ગામડા બનાવવા માટે કાચા માર્ગને પાકા બનાવવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં આ માર્ગને લઈને સ્થાનિક લોકો ખૂબ જ પરેશાન થઈ જવા પામ્યા છે. ખાસ કરીને વાત કરીએ વિદ્યાર્થીની તો અભ્યાસ અર્થે આવતા જતા વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે, ત્યારે જલ્દીથી જલ્દી આ રોડને રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. દિયોદર તાલુકાના કુવાતાથી મગડાલા ઉદયપુરા પ્રાથમિક શાળા તરફ જતો ત્રણ કિલોમીટરનો અંતરનો રસ્તો કેટલાય વર્ષોથી કાચો અને ધૂળિયો માર્ગ છે, જેમાં આ માર્ગની આજુબાજુમાં સોથી પણ વધારે ખેતરો આવેલો છે કે જેમાં ખેતરના રહેવાસીઓને પચીસ જેવા આદિવાસીઓના ભીલના ઘર આવેલા છે અને તે લોકો જણાવી રહ્યા છે કે આ કુવાતાથી મકડાલા ઉદયપુરા પ્રાથમિક શાળાનો માર્ગ એકદમ હદે કાચો છે. આ માર્ગને પાકો કરવામાં આવે તો અમારા બાળકો શાળામાં અને ભણવા જવા માટે તેને મુશ્કેલી ન પડે અને જો કુવાતાથી ઉદયપુરા પ્રાથમિક શાળામાં અથવા તો પાલડી જવા માટે ભારે મુશ્કેલી વેઠવી પડે છે. જો કોઈ તાત્કાલિક ઇમરજન્સી હોય તો એકસો આઠ એમ્બ્યુલન્સ પણ આવી શકતી નથી અને કોઈ પ્રાઇવેટ વાહન પણ જઈ શકતા નથી. એટલું જ નહીં, કાચો માર્ગ હોવાથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ બાબતે સ્થાનિક લોકોએ પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રી કેશાજી ચૌહાણ તથા વર્તમાન ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા સમક્ષ પણ રજૂઆત કરી હતી. અગાઉ પણ અનેક વખત રજૂઆત કરાઈ છે, તેમ છતાં પણ આજ દિન સુધી કોઈ નિવાડો આવ્યો નથી.
GUJARAT માં ઘણી જગ્યાએ રોડો બાકી પડ્યા છે અને સુવિધાઓ પણ વધી છે. એકસો આઠની સુવિધાઓ વધી છે, બાળકોના ભણવાનું શિક્ષણની સુવિધા વધી છે, પરંતુ મારી રિક્વેસ્ટ એવી છે કે કુવાતાથી મકડાલા ઉદયપુરા શાળા સુધી જે રોડ જાય છે, રસ્તો જાય છે, ત્યાં રોડ નથી અને એમાં ઘણી ઘણી અગવડો ઊભી થાય છે. જ્યારે મહિલાઓને ડિલિવરી પ્રસંગ હોય છે ત્યારે એકસો આઠ ત્યાંથી પસાર થઈ શકતી નથી. બાળકો ત્યાંથી કોંટાળ અને વિકરાળ રસ્તો હોવાના કારણે શાળાના પ્રાથમિક શાળા સુધી આવી શકતા નથી. અને બીજું કે શાળામાં જ્યારે જ્યારે શાળા માટે જવા માટે રસ્તો છે એમાં ગાડી, પ્રાઇવેટ સાધનનો જ્યારે અમે ઉપયોગ કરવા જઈએ છીએ ત્યારે એ પણ કાંટાના કારણે અને રેતીના કારણે ત્યાં થઈ શકતું નથી. એટલા માટે ખાતાકીય રીતે બાંધકામ બાંધકામ હોય, રોડ બાંધકામ મકાન હોય કે જે તે ખાતાકીય હોય, એમને મારી રિક્વેસ્ટ છે કે જેમ બને તેમ કુવાતાથી મકડાલા ઉદયપુરા શાળા સુધી અમને રસ્તો કરી આપે. પી ડબલ ડીના ખાતામાં આવતો હોય, જે જે ખાતાકીય રીતે આવતો હોય એ સુવિધા કરી અને અમને રોડ આપો એવી અમારી ગ્રામજનોની, કુવાતા અને મકડાલા બે ગામોની નમ્ર વિનંતી.
સ્થાનિક આગેવાનોએ જણાવ્યું હતું કે આમાં પૂર્વ ધારાસભ્ય કેશાજી ચૌહાણને અનેક રજૂઆત કરી છે. કેશાજી ચૌહાણ સાહેબે લોકોની રજૂઆત તો સાંભળી હતી અને અરજીના કાગળ લઈને પણ તેમણે આશ્વાસન આપ્યું હતું કે જલ્દીથી પાકો રસ્તો બનાવી આપવામાં આવશે. આ પાકા માર્ગને બનાવવા માટે ફાઇલ મંજૂર થઈ છે. રસ્તો કાચો છે, જેના કારણે અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, ત્યારે તાત્કાલિકપણે આ રોડને પાકો કરવામાં આવે તેવી માંગ હાલ તો ઉઠવા પામી છે.
કવાતા જે અમારા વચ્ચે નીકળે છે ઉદયપુરા રસ્તો, એ રસ્તા ઉપર અમારા આદિવાસીઓના ઘર આવેલ છે, વીસથી પચીસ ઘર આવ્યા છે. તે અમારા છોકરા શાળાએ જઈ શકતા નથી, એટલે સરકાર અમને આ રસ્તો પાકો બનાવી આપે. અમે છ સાત વર્ષથી રજૂઆત કરી છે, તો હવે સુધી અમને આ રસ્તો બનાવી આપેલો નથી.
Kishor Nayak, Gtv news, Deodar, Banaskantha. વાત કરીએ થરાદની તો લાખણી એપીએમસીમાં ટેકાના ભાવે રાયડાની ખરીદીની નોંધણી ચાલુ કરી દેવામાં આવી છે. લાખણી એપીએમસીમાં ટેકાના ભાવે રાયડાની ખરીદીની નોંધણી ચાલુ કરવામાં આવી છે. જિલ્લા નાગરિક પુરવઠા નિગમ દ્વારા આ નોંધણી ચાલુ કરવામાં આવી છે. રાયડા ખરીદીની નોંધણી કરાવવા માટે એક હજારથી પણ વધારે ખેડૂતો આવ્યા હતા. નોંધણી પ્રક્રિયા ધીમી ગતિએ થતી હોવાથી ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો. આ નોંધણી પ્રક્રિયામાં શાંતિ જળવાઈ રહે તે હેતુસર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. Jivraj Patel, Gtv news, Tharad, Banaskantha.